आप देख रहे हैं city twenty four news channel.
રાજકોટ જિલ્લાના જેતપુરના વીરપુર પંથકમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે સાથે જ પાક તૈયાર થઈને લણવાની અણીએ હતો ત્યારે જ એક સાથે વરસાદ ખાબકતા અને સતત વરસાદને પગલે તુવેર, મરચું, ડુંગળી સહિતનો ઊભો પાક વધુ પડતા વરસાદને કારણે બળી ગયો છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક પાકનું સર્વે કરાવીને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. ચાલુ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રમાં સો ટકા કરતાં વધુ વરસાદ વરસ્યો છે અને સતત વરસાદને પગલે ખેડૂતોના ઊભા પાકમાં પાણી ચડી ગયું હતું, જેથી તૈયાર થયેલો પાક બળી ગયો હતો, જેને લઈને ખેડૂતોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ રજૂ કરી હતી. ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરતા જણાવ્યું હતું કે મરચાના પાકનું વીઘે પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કરીને વાવેતર કર્યું હતું અને પાકની માવજતના પગલે પાક લગભગ તૈયાર હતો, ત્યારે એકાદ વરસાદ બાદ પાક લણવાનો હતો અને ત્યાં સતત વરસાદને કારણે ઊભા પાક ઉપર પાણી ચડી જતા જે પાક લણવાનો હતો તે ખેડૂતોની નજર સામે જ સુકાવા લાગ્યો, જેથી ખેડૂતોને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે.
आप देख रहे हैं city twenty four news channel.